શું છે?
હમ એટલે એ બરોબર, હું એમ સમજુ છું કે ભાઈ હું એમ છું એમ કહેવા જશો ને તો પછી પેલું એક સોર્સમાંથી શક્તિ પ્રાપ્ત કરવી એ રહેશે જ નહીં એમ કે
તો
કારણ કે શિવ કોઈ પદ નથી, શિવ કોઈ પોઝિશન નથી કે
કે ભાઈ હું હા હા હમ
બરાબર છે.
જે ઘણા બધા લોકો પ્રાપ્ત કરી શકે.
કહી શકે. હા, એ પરમાત્મા છે.
નહીં, પણ શિવ શિવત્વને જે
ઈશ્વર એક છે એ દરેક ધર્મોએ માનેલી વસ્તુ છે.
નહીં, એની બહુ નજીક પહોંચી જાઓ, સપોઝ એ છે તમે એના
શિવત્વને જે પામવાની ઘેલછા છે, શિવત્વને પામવાની, સંસારમાં તો ભગવાન એક જ છે.
હમ હમ કરેક્ટ. હા, નહીં એટલે એ બરોબર, આ ચર્ચાનો વિષય નથી, પણ તમારું એ કેવું છે કે ભાઈ પરમાત્મા એક સોર્સ છે કે જેની પાસે આપણે શક્તિ પ્રાપ્ત કરી શકીએ, ભલે એકદમ એની નજીક જઈ શકીએ.
હા, બિલકુલ, હા,
સમજો હજારનો બલ્બ છે, તમે નાઇન હંડ્રેડ નાઇન્ટી નાઇન પણ થઈ જાઓ, છતાં બી તમે વન થાઉઝન્ડનો નથી, બસ એટલું જ, બાકી તો બધું ઠીક છે.
બરાબર. સંપૂર્ણ તો ના જ થવાય, સંપૂર્ણ તો ના જ થવાય.
અને ભાવના સરસ છે. જી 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 બેનને પૂછીશ કે હજી પણ તમે ધ્યાનના પ્રોસેસ, મને જાણવું શું છે થિયરી નહીં કે પ્રેક્ટિકલી શું એ લોકો કરે એમ કે.
જી બિલકુલ.
ધ્યાન આજકાલ જે લોકો કરી રહ્યા છે તો કંઈક ને કંઈક પ્રાપ્તિ માટે કરે છે. તો એ લોકો એમ સમજે છે કે એકાગ્રતા કરીએ અને પછી એ વસ્તુની પાછળ પડી જઈએ તો એ વસ્તુ આપણને મળી જ જાય.